શાક સમજો કે સંભારો એકદમ સુપર ટેસ્ટી નવા ભરેલા ટેસ્ટી અને ચટાકેદાર એવા ભરેલા capsicum.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો આજકાલ માર્કેટમાં તમને આવા નાના નાના capsicum મળી જશે. તમે એમાંથી શાક સંભારો બનાવી શકો છો અને આ રીતે ભરેલા capsicum બનાવી તમે સાઈડ ડીશમાં પણ સર્વ કરી શકો છો. અને એકવાર આ રીતે બનાવી લેશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, તમે શાકને રોટલી આ રીતે જ ખાઈ લેશો. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 200 ગ્રામ નાની સાઇઝના capsicum લીધા છે, જે એકદમ પતલા હોય છે અંદરથી અને એકદમ સોફ્ટ પણ હોય છે. તો આજકાલ આ માર્કેટમાં ખૂબ જ આસાનીથી મળી જાય છે, તો હું પણ લઈ આવી અને એમાંથી હું તમને એકદમ નવા ભરેલા capsicum બનાવવાની રીત બતાવીશ. તો આપણે આ capsicum ને આ રીતે વચ્ચે કટ લગાવી દઈશું. જો વધારે બી હોય તો તમારે કાઢવા હોય તો કાઢી પણ શકો છો. આ રીતે બધા કટ કરી લીધા. હવે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે મિક્સર જારમાં આદું અને મરચું, જો તીખું હોય તો તમારે એક નાનું એડ કરવાનું. અહીંયા મીડિયમ તીખું છે એટલે મેં એક મોટું એડ કર્યું છે. હવે એમાં 5 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા તમે શેકેલા લીધા છે, તમે કાચા પણ લઈ શકો. અડધો કપ સેવ અથવા તો ગાંઠિયા ભાવનગરી આવે તે લેવાના અને 3 ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના. અધકચરા વાટવાના છે, ખાસ તમારે એમાંથી તેલ ન છૂટું પડી જાય એનું ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જુઓ, અધકચરા મેં સરસ એવા વાટી લીધા. તમે ખાયણી દસ્તામાં ખાંડીને પણ લઈ શકો છો. હવે મસાલો બનાવવા માટે પહેલાં આપણે આ તૈયાર કરેલો મસાલો છે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે આ રીતે નાની સાઈઝના ભરેલા capsicum બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે મસાલામાં હિંગ, હળદર પાવડર, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર અને 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. તો ભરેલા શાક અથવા તો ભરેલા મરચાં તમે બનાવતા હોય તો ધાણા જીરું વધારે એડ કરવાનું, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. પચવામાં હળવા રહે એના માટે આપણે અડધી ટીસ્પૂન અજમા અને બધા ટેસ્ટને બેલેન્સ કરે એના માટે મેં અહીંયા ગોળનો પાવડર એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ફ્રેશ લીલા ધાણા અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, ગોળ પણ એડ કરી શકાય. મેં ગોળનો પાવડર એડ કર્યો છે. હવે બાઇન્ડિંગ માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને આ રીતે હાથની મદદથી સરસ રીતે મસાલાને મિક્સ કરી લેશું. આ મસાલો બનાવી તમે 1 વીક સુધી ફ્રીઝમાં રાખી સ્ટોર પણ કરી શકો. જ્યારે પણ મરચાં કે capsicum ભરવા હોય ત્યારે તરત જ ભરી શકાય છે. મસાલો 1 વીક સુધી ફ્રીઝમાં ખરાબ નથી થતો. તો આ રીતે તમે જુઓ, મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે capsicum ને પણ કટ કરીને રાખી દીધા હતા, એમાં આપણે ભરી લેશું.
તો આ રીતે capsicum માં આપણે 1થી 2-2 ચમચી જેટલો મસાલો ભરી લેવાનો, એકદમ ખાલી નહીં રાખવાના અને બહુ વધારે પડતા દબાવીને પણ નથી ભરવાના. તો આ રીતે હલકા હલકા હાથથી દબાવતા જશું, મસાલો ભરતા જશું. તો આ શાક છે એ તમે શાકના રૂપમાં, સંભારાના રૂપમાં અથવા તો જો ગ્રેવીવાળું શાક હોય અને તમે સાઈડ ડીશમાં બીજું શાક સર્વ કરવા માગતા હોય તો આ રીતે તમે ભરેલા capsicum સર્વ કરી શકો છો. મહેમાનો હોય કે ઘરના બધા સભ્યોના ફેવરિટ થઈ જશે. તો આ રીતે આપણે બધા capsicum ને હલકા હાથથી પ્રેસ કરતા જશું અને ભરતા જશું. જો મોટી સાઈઝના capsicum તમારી પાસે હોય તો એને પણ ભરીને બનાવી શકાય, પણ એને કૂક થતાં થોડો સમય લાગશે. અને આ નાના capsicum હોય એની એકદમ સ્કીન પતલી હોય અને અંદરથી પણ એમાં બી વધારે ન હોય તો કૂક થતાં પણ બહુ ઓછી વાર લાગે છે. તો આ રીતે બધા capsicum મેં ભરી લીધા. હવે જે એક્સ્ટ્રા મસાલો વધ્યો છે એનો હું બીજી વાર યુઝ કરવાની છું, એટલે મસાલો મેં વધારે બનાવ્યો છે. હવે આપણે આ capsicum ને એકદમ સરસ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. એના માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 પિંચ જેટલું જીરું એડ કરીશું અને જે capsicum ભરીને રાખ્યા છે તેને આ રીતે તેલમાં એડ કરીશું. તો અહીંયા મેં તેલ ઓછું એડ કર્યું છે, તમારે થોડું વધારે એડ કરવું હોય તો પણ ચાલે. અને આ capsicum ને તમારે ગ્રેવીવાળા બનાવવા હોય તો પણ ચાલે. તો અહીંયા તો હું ડ્રાય બનાવું છું, સૂકા બનાવું છું, એટલા માટે આ રીતે પહેલાં આપણે તેલમાં એડ કરી દઈશું, પછી મિક્સ કરી દઈશું તેલ સાથે. અને હવે ગેસની ફ્લેમ લો રાખીશું અને ઢાંકી 2થી 3 મિનિટ માટે એક સાઈડથી થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે ચેક કરી લેવાનું, એક સાઈડથી વધારે કૂક થઈ જશે તો બળી જશે, તો આ રીતે ફેરવતું જવાનું અને ફરીથી ઢાંકી દેવાનું. તો અહીંયા તમે જુઓ, હલકા હલકા એક સાઈડથી પેટર્ન આવી ગઈ છે, હલકા સોફ્ટ પણ થવા લાગ્યા છે આ રીતે. તો મેં સાઈડને ચેન્જ કરી દીધી. આ જ રીતે બધા capsicum ને આપણે સાઈડને ચેન્જ કરી દેવાની અને પછી આપણે એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો એના માટે ફરીથી આપણે પેનને ઢાંકી દઈશું અને ઢાંકીને ફરીથી આપણે 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો મેં વચ્ચે 2 વાર આ રીતે ચેન્જ કર્યા હતા અને આપણા capsicum હવે એકદમ સરસ રીતે ડિઝાઇન આવી ગઈ, સોફ્ટ થઈ ગયા છે. તમે જુઓ, જો જે સાઈડથી કૂક ન થયા હોય એને આ રીતે સાઈડને પલટાવી દેવાની અને ચેન્જ કરતું જવાનું અને કૂક કરી લેવાનું. એકદમ આસાન છે, કારણ કે એકદમ સોફ્ટ અને કુમળા છે તો ઝડપથી સોફ્ટ થઈ જાય છે.
અને કૂક થતાં વાર નથી લાગતી. ઉપરથી હવે આપણે જે તૈયાર કરેલો મસાલો છે એને માત્ર 1 ચમચી જેટલો એડ કરીશું અને 1 ચમચી પાણી એડ કરીશું. જો capsicum જરા પણ કાચા હશે તો વરાળના લીધે સરસ એવા બફાઈ જશે. તો આ રીતે મિક્સ કરી લેશું અને જે પાણી છે એ હજી બળ્યું નથી એની પહેલાં જ આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને ફરીથી ઢાંકી દેવાનું, એટલે જે વરાળ બનશે અંદર એના લીધે જો કાચા હશે તો કૂક થઈ જશે. તો મેં 1 મિનિટ માટે ઢાંકીને વરાળથી ફરીથી કૂક થવા દીધા. હવે આપણા capsicum ઓલમોસ્ટ સોફ્ટ થઈ ગયા છે, ચેક કરી લેવાના. અને તમે આ capsicum ને સંભારાના રૂપમાં, શાકના રૂપમાં અથવા તો સાઈડ ડીશમાં સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમે ક્યારે આ રીતે ભરેલા મિની capsicum ન બનાવ્યા હોય તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો, બધાના ફેવરિટ થઈ જશે. અને આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. જો આજની રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જુઓ કેટલા સોફ્ટ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તો આ રેસીપી જલ્દીથી ટ્રાય કરો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.